આપણે અત્યારે ઉપસ્થિત બીબી ડાંગર છે, એની ઘોડીને અત્યારે આમ લકવા ટાઈપ થઈ ગયું છે અને બધા મિત્રોને ખાસ એક મેસેજ મોકલવા માટે આપણે બીબી ડાંગર અત્યારે બે શબ્દ કહે, તો બોલો ભરતભાઈ.
જયદીપભાઈ, હવે આપણી ઘોડીને આ જે નાગોલના પાન, લીમડાના પાન ને ગરમ પાણીથી લેપ જાળવી છે, એવી લેપ ટાઈપનું કરીએ તો દર્શક મિત્રોને એ જણાવવાનું કે કોઈ પણ માણસ જે જૂના અનુભવી હોય, ઘોડાના જાણકાર, કે ઘોડા વિશે જ્ઞાન ધરાવતા હોય, મોટી ઉંમરના હોય, એનો અનુભવી હોય, જે આ ડૉક્ટરો આપણે જે ભણેલ ગણેલા ડૉક્ટર છે એનું કામ નથી આ, એનાથી થાય એવું નથી આ વસ્તુ. આ વસ્તુ પીઢ માણા હોય, મોટી ઉંમરના હોય, જે અનુભવ ધરાવતા હોય, આયુર્વેદિકમાં જે જાણતા હોય, એના સુધી આ વિડીયો પોગે એ આપણું હેતુ છે કે આ ઘોડીને 18મી આ ટ્રાય કરવી છે, આપણે 1800મી ટ્રાય કરવા માટે તૈયાર છે, પણ આ ઘોડીને એકવાર ઊભી કરવી આપણો એક હેતુ છે. એટલે બીજા કોઈ વડીલને શેર એટલો કરો કે જેને આ કોઈ ઘોડા વિશે જ્ઞાન ધરાવતા હોય, એના થઈ ગઈ હોય અને એને સારું થઈ ગયું હોય તો એ આપણે માહિતગાર કરે કે ભાઈ આ રીતનું તમે કરો તો આ વસ્તુ સારી થઈ જાય. એટલે આ વિડીયો બનાવવાનો ખાસ હેતુ આ, એટલે બધા દર્શક મિત્રો સુધી ઓકે, ખાસ કરીને મોટી ઉંમરના વડીલો જે છે ને એના સુધી.
એટલે આમ તમે બધે ટ્રાય મારી લીધી છે, આમ બધે આપણે બધા ડોક્ટરો આવી ગયા,
આ ડોક્ટરોને ડોક્ટરોને આપણે ગુજરાતના જે હારા હારા ડોક્ટરનો એને બધાને ટ્રાય મારી લીધી છે, એનાથી ભેગું થાય એમ નથી કે ભાઈ આ
જુનાગઢ ગયા હતા?
આ જુનાગઢ લઈ ગયા હતા, ડબ્બા સાહેબે પણ બતાવી હતી, વાળા સાહેબે પણ સારું એક માર્ગદર્શન દીધું છે. એટલે બીજા ઘણા અનેક ડોક્ટરો, સુતાર સાહેબ વડોદરા છે, બીજા ઘણા ડોક્ટરો આપણે આની દવા કરાવી લીધી છે ને આવી પણ ગયા છે, પણ એ ભેગું કાંઈ થયું નથી. એટલે આ વસ્તુ એવી છે કે આ આયુર્વેદિક અને અનુભવી જે માણસ પહેલાંના જમાનામાં જે આ દવાઓને એવું નહોતું ને સારું કરી દેતા હતા, એવા માણસોની આપણે એવા વડીલની જરૂર છે કે જે આપણે માર્ગદર્શન આપે ને આ વસ્તુ કરવાથી આને સારું થઈ જાય, ત્યાં સુધી વિડીયો પોગે એવી બધા દર્શક મિત્રોને ખાસ માહિતી કે આ વિડીયો પોગાડે બધાને.
જરૂર છે એમ. ખાસ એટલા માટે નોંધ છે એમ. તો આપણે આપણા વિડીયોનો એટલો બધો શેર કરો તે જૂના અનુભવી હોય એની ઘોડીને આમ આવી રીતે થયું હોય ને જો સારું થઈ ગયું હોય તો આપણે ખાસ એની જરૂર છે, બસ એટલી જ.
એવું લાગે તો નંબર પણ આમાં નાખી દઈશું આપણે.
અને તમારો જો આ ભાઈનો આપણે ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર પણ આમાં હું નાખી દઈશ અને એટલો શેર કરો કે એ ભાઈ તક પહોંચી જાય એમ. ગમે અનુભવી માણસ અનુભવી છે એની વિશે આપણે બે શબ્દ એ કહે, બે શબ્દ આપને કહે. હું ગભરુભાઈ બોલો હવે.
જયદીપભાઈ, અટાણે અમે છે ને આ ઘોડકું કાલનું પલાળેલું છે, કાલનું પલાળેલું છે.
આ કાલનું એટલે એક દી અગાઉ આ પલાળવું પડે એમ ને?
એક દી અગાઉ પલાળી દેવાનું. પછી આપણે કેમ ભૂતળો ગળી જાય એવું આ ગળી જાય.
હા, અચ્છા અચ્છા,
પછી આનો લેપ કરવાનો. આ લેપ જેમ ઠરતો જાય, જેમ સુકાતો જાય, એમ એની સાંભળીને ખેંચતું જાય.
એવું. હમ હમ ચામડીની.
જે કંઈ એને સ્નાયુમાં ક્યાંય પણ પાણી પેલા લોહી અટકી ગયું છે તો એને રિકવરી મળે, બરાબર છે.
આ એ સત્ય છે.
એટલે આવો બધો પ્રયોગ કરીએ છીએ. જો કદાચ અમને કોઈ અમારા ભગવાન સહાય થઈ જાય તો ઊભું કરી દે તો અમે ડૉક્ટરને અમે દેખાડવું છે કે આ રીતે ઊભું થાય એમ.
હા, એના નસીબ હોય અને આ બે કામ થાય આમાં, એવું થાય.
તો અમારે ડૉક્ટરને કેવું છે કે આ રીતે જો આ પ્રયોગ કરી થાય હોય છે.
જો એના ભાગમાં હોય તો બધું રિકવરી આવી જાય એની.
હા, કોઈ અમારા નસીબમાં છે તો થાય. આ બધા પ્રયોગ કરીએ છીએ અમે.
અને આપણે તો બને ક્યાં સુધી તો કોશિશ કરવી પડે ને, આપણે કાંઈ હાર તો ન માની જવાય અને ઘોડીને આપણે કઈ એવી પીડાવા ન દેવાય.
ના ના, એટલે આવું બધું છે જયજીભાઈ. જય માતાજી.
હવે
જો કહેતી હોય તો કહેજે ને, અહીં છોકરી બીજે કઈ છોકરું
એક ભાઈ સલાહ આપી છે આયુર્વેદિકની, અને આ જે ગોરમટી છે એનો લેપ કરીને ચોપડવાનો. એનાથી શું ભરતભાઈ થાય આમ કાંઈ જરાક જણાવજો આપણા મિત્રોને બધાને, આનાથી શું થાય આમ કાંઈ?
હે, આનાથી એમને એમ લાગે કે આ સારું થઈ જાય. જો તરત એનો અસર બતાવી જો.
તરત આ અસર તો હું આ પેલા 1.5 મહિના જોઉં છું.
હા, એવું નથી. આ આપણે 19મો પ્રયોગ છે, 18મો પ્રયોગ જે પાણીને ગરમ કરીને જે કરતા હતા એ તો ચાલુ જ છે.
પૂરો થઈ ગયો.
એની હારે એક એક્સ્ટ્રા પ્રયોગ વધ્યો છે.
આ એક્સ્ટ્રા અમને.
હા,
એનાથી રાહત છે કાંઈ?
રાત જ આ પેલો દિવસ છે જયદીપભાઈ.
પેલો જ દિવસ છે. તમારું શું કેવું ગભરુભાઈ?
થઈ જાય, થઈ જાય, રેડી ત્યાં.
ગભરુભાઈ થઈ જાય.
થઈ જાય.
હાલો ભાઈ,
આ છે ગોરમટુ. જે પેલા આપણે પેલાના જમાનામાં ગાય લેપતા ને, હવે આ ઘોડાને લેપતી છે.
ગરમટી પેલાના જમાનાની. હા, પગ પગ ભાંગ્યો હોય ત્યારે આવું જ કરતા, આવો લેપ કરીને શું કરતા બધું.
પેલા આયુર્વેદિક હતો ને, આ ડોક્ટર તો હમણાં થયા હવે.
વાહડા કપાટીયું બાંધીને અને ગોરમટી સોપડી દેતા અને પાટો બાંધી દેતા, એનથી થઈ જાય સારું.
એલા પેલા હા, પાટો બાંધી દેતા, રેડી થઈ જતું તું. આ ડોક્ટરો હવે ધંધે લગાડ્યા છે ને, હવે આ ડોક્ટરો થાય એમ નથી આ ઈલાજ.
આ ઘોડીને ખાવા પીવાની કાંઈ તકલીફ નથી, ખાવા પીવા બધું રેડી છે, પણ એ કડેથી ને થોડુંક ઓલું તકલીફ છે, પેશાબમાં થોડુંક થોડોક થોડોક કરે, આમ એક હારે કરવું, આમ પગ પોળા કરીને એવું નહીં, આમ ઘળકે ઘળકે કરે છે.
અત્યારે આ
હવે આ 19મો ટ્રાય છે
ટ્રાય નો કહેવાય, પ્રયોગ કહેવાય.
અને પ્રયોગ છે.